નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાથી એકતા નગરને જોડતા હાઈસ્પીડ કોરિડોરના બાંધકામ માટે જમીન સંપાદન થતું રોકવા માટે તાલુકાના ખેડૂતોએ તિલકવાડા મામલતદારને લેખિતમાં આવેદનપત્ર પાઠવ્યું હતું. વડોદરાથી એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી વચ્ચે હાઈસ્પીડ કોરિડોર 6 લાઇન હાઈવેના બાંધકામની કામગીરી શરૂ થવાની છે. આ રોડની કામગીરી દરમિયાન તિલકવાડા તાલુકાના વાડિયા, મરસણ, રેંગણ તથા વીરપુર ગામના 80 જેટલા ખેડૂતોની અંદાજિત 600 એકર જેટલી જમીન સંપાદનમાં જવાની શક્યતા રહેલી છે, જેથી ખેડૂતોની આજીવિકા છીનવાઈ જવાનો ડર ખેડૂતોને સતાવી રહ્યો છે. ત્યારે તિલકવાડા તાલુકાના ખેડૂતોએ મામલતદાર પ્રતિક સંઘાડાને લેખિતમાં આવેદનપત્ર પાઠવીને તાત્કાલિક ધોરણે જમીન સંપાદનની કામગીરી રોકવા માટે માંગ કરી હતી.
અમારા તિલકવાડા, વાડિયા, મરસન, વીરપુર અને રેંગણ, આ પાંચ ગામોની જમીન પહેલાં ચાણોદ, ડભોઈ, કેવડિયા રેલવેની અંદર ગયેલી. હાલમાં આ જે રોડ આવો હાઈવે, હાઈ સ્પીડ કોરિડોર, તો દરેક ખેડૂતની જે વધેલી જમીન હતી સંપૂર્ણ પૂર્ણ થઈ જશે. તો ખેડૂત જીવશે શું? ખેડૂતની જીવન ધોરણ બધું છીનવાઈ જાય છે. અને અમારા સમાજની અંદર છે, જો જમીન હોય તો જ દીકરી આપે, નહીં તો બધા દીકરાઓ કુમારા ફરશે, વાંધા ફરશે. તો એના માટે સરકારને વિચારવું જોઈએ કે આટલો મોટો દેવલિયા થઈને, વડોદરાથી તિલકવાડા દેવલિયા થઈને મોટો ફોર ટ્રેક હાઈવે આવેલો છે, ત્યાં થઈને તમે લઈ શકો ખોટા પૈસાના. આ જમીન 2014થી 2030 સુધીનું એમના રિપોર્ટ પર પાણી પણ આવેલું છે, જોયું છે. જ્યાં વર્ષનું સર્વે જોયો કે ઠેઠ બરસનના ઝાપા સુધી પાણી હતું. રેલવે ટ્રેક પણ ડૂબી જ ગયો હતો અને નર્મદાનું પૂર ઓછું નહીં હતું. મારા કંથરપુરાના ઝાપા સુધી, ઠેઠ નારા સુધી એનું પૂર આવેલું હતું. જ્યાં વર્ષની વાત છે. તો અમારે આ જમીન હવે જો અમારે આપવા તૈયાર નથી અને જો લેવા તૈયાર હોય તો મરવા તૈયાર છે. જમીન આપું નહીં, હું જાતે મરીશ, એવા અમારા બધા ખેડૂતો તૈયાર છે. જય હિન્દ, જય ભારત.
Wasim Memon, Nation Plus News, Narmada. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.